જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? વરસાદ એટલે ભજીયા તો ખરા જ, પણ વરસાદ એટલે તો મકાઈની સિઝન પણ. તો ચલો આજે મકાઈ અને ભજીયાનું કોમ્બિનેશન કરીને બનાવી લઈએ લોનાવાલાના ફેમસ મકાઈના ભજીયા.
જ ઓછી મહેનત અને વસ્તુઓથી બનતા આ કુરકુરા ભજીયા એટલા બધા સ્વાદિષ્ટ બને છે કે તમે એક વાર નહીં, બે વાર નહીં, વારંવાર આને બનાવશો.
અને આ રેસીપીમાં નથી મકાઈને બાફવાની કે નથી કાંઈ મિક્સર જારમાં આપણે એને પીસવાની, અને બસ ફટાફટ 10 મિનિટમાં આ ભજીયા તૈયાર થઈ જાય છે. અને સાથે જ બનાવી લઈશું આ ડ્રાય ચટણી, જે આ ભજીયા ઉપર તમે નાખશો ને તો આ ભજીયાનો સ્વાદ 100 ગણો વધી જવાનો છે.
ચલો સૌથી પહેલાં આ ડ્રાય ચટણી જ બનાવી લઈએ. તેના માટે 2થી 3 ચમચી બેસનમાં ચપટી હિંગ, હળદર અને મીઠું નાખી તેનું આ રીતના મીડિયમ થીક બેટર તૈયાર કરી લઈશું અને ગરમ તેલમાં આ રીતે તેની છૂટી છૂટી મમરીઓ પાડી લઈશું. આપણે કોઈ પણ ભજીયા માટે જે બેટર તૈયાર કરીએ છીએ તે જ આ બેટર છે. આ મમરીને થોડી કડક અને ક્રિસ્પી આપણે બનાવવાની છે, એકદમ જ પોચી નથી રાખવાની. તો આને આપણે સરખી રીતે તળી લઈશું જ્યાં સુધી તે એકદમ ક્રિસ્પી નથી થઈ જતી. તો તમે જોઈ શકો છો આ એકદમ જ ગોલ્ડન કલર આવી ગયો છે, તો આપણે મમરીને કાઢી લઈશું. હવે આ જ ગરમ તેલમાં આપણે 8થી 9 લસણની કળીઓને પણ તળી લઈશું. તમે જોઈ શકો છો કે લસણને આપણે ફોતરા સાથે જ ઉમેર્યું છે, તો આ ચટણીમાં આ રીતે લસણના ફોતરા સાથે જ આ બનાવવામાં આવે છે. તો આ જેમ લારીવાળાને ત્યાં બનતી હોય છે ને આ ચટણી, તે જ રીતે આપણે બનાવવાના છીએ. લસણને ફક્ત એકાદ મિનિટ માટે જ ફ્રાય કરવાનું છે, જો વધારે રાખશું તો એ એકદમ જ ડાર્ક કલર અને બળી જશે. હવે આ બંને વસ્તુને આપણે એકદમ જ ઠંડી કરી લેવાની છે. હવે આ ઠંડી થઈ ગઈ છે તો આપણે એક મિક્સર જારમાં તેને ટ્રાન્સફર કરી દઈશું. અને આ તળેલી મમરીને આ રીતે કોઈ પણ તમે કાગળમાં રાખશો તો તે વધારાનું તેલ જે હશે તે પણ નીકળી જશે. હવે આમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું આપણે થોડુંક ઓછું જ ઉમેરવાનું છે અને સાથે 2 ચમચી કશ્મીરી લાલ મરચું, જેનાથી આપણી ચટણીનો કલર ખૂબ જ સરસ લાલ ચટક આવશે. હવે બધી વસ્તુઓને આપણે પીસી લઈશું અને તમે જોઈ શકો છો આવી એકદમ જ સરસ ટેસ્ટી આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ભજીયા બનાવવા માટે આપણે અમેરિકન મકાઈનો ઉપયોગ કરવાનો છે, જેને આપણે સ્વીટ કોર્ન પણ કહીએ છીએ. અત્યારે વરસાદની સિઝનમાં બહુ જ સરસ અમેરિકન મકાઈ જોવા મળે છે અને તે પણ એકદમ જ કુમળી હોય છે. હવે જો આ મકાઈના બદલે તમારી પાસે દેશી મકાઈ હોય તો તેનાથી પણ આ ભજીયા તૈયાર થઈ શકે છે, પણ તેને તમારે થોડીક બાફીને લેવાની છે.
હવે આ તમારે ખાસ જોવાનું છે કે આને કાપવાની કઈ રીતે છે. તો મકાઈના આખા દાણા નીકળે એવી રીતે નથી કાપવાની. તમે જોઈ શકો છો ઉપર ઉપરથી હું કઈ રીતે કાપું છું, જેથી કરીને આખા દાણા ન નીકળતા આ રીતે અડધા અડધા દાણા નીકળે. તો આવી રીતના આપણે કાપવાની છે, જેના લીધે શું થશે કે જ્યારે આપણે ભજીયા તળીશું ને તેલમાં, તો મકાઈ ફૂટશે નહીં. અને આપણે ચપ્પુની મદદથી આ રીતે તેના પાછા થોડા થોડા નાના કટકા પણ કરી નાખશું, જેથી કરીને કોઈ પણ આખી મકાઈ ન રહે. મીડિયમ સાઇઝની ડુંગળીને પણ આપણે બારીક સમારીને રાખી દઈશું. જો તમે ડુંગળી ન ખાતા હો તો થોડીક કોબીને પણ સમારીને લઈ શકો છો. હવે આપણે બે મકાઈને આવી રીતે કટ કરી લીધેલી છે, તો તેને આપણે મોટા વાટકામાં લઈ લેશું અને આમાં જ આપણે આનો બેટર તૈયાર કરવાનું છે. ડુંગળીને પણ આમાં ઉમેરી લઈશું અને સાથે આમાં
1 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું.
આમાં ધાણાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે એટલે મેં વધારે જ નાખ્યા છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને મીઠું તમને લાગશે થોડું વધારે છે, પણ હજી આપણે લોટ પણ આમાં ઉમેરવાનો છે.
2 ચમચી કશ્મીરી લાલ મરચું, 1 ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે આમાં આપણે ચણાનો લોટ અને ચોખાનો લોટ ઉમેરવાનો છે, પણ અત્યારે નહીં અને આટલો બધો પણ નહીં.
હમણાં આપણે આ એક સ્ટેપ ફોલો કરવાનું છે અને તેના પછી જ આપણે લોટ ઉમેરવાનો છે, જેથી કરીને આપણને ખબર પડે કે કેટલો લોટ આમાં એકદમ જ બરાબર જોશે. તો હાથોની મદદથી આપણે આ રીતે બધી જ વસ્તુને મસળતા જઈશું, જેથી કરીને મકાઈમાં જે પાણી છે તે છૂટું પડશે અને આપણે કેટલો લોટ નાખવો તે ખબર પણ પડશે. સૌથી પહેલાં 3 ચમચી બેસન અને 2 ચમચી ચોખાનો લોટ નાખવાનો છે અને બધી વસ્તુઓને મિક્સ કરવાની છે. એટલે આપણે આમાં જરૂર પૂરતો જ લોટ ઉમેરવાનો છે. જો વધારે પડતો લોટ ઉમેરશું તો લોટનો જ ટેસ્ટ આવશે અને આપણા ભજીયા એકદમ જ જે ક્રિસ્પી બનવા જોઈએ તેવા નહીં બને. જ્યારે પણ આપણે લોટ ઉમેરીએ તો બંને લોટ ઉમેરવાના છે, પણ ચણાનો લોટ થોડોક વધારે ઉમેરવાનો છે. તો અત્યારે ફરીથી મને લોટની જરૂર લાગી રહી હતી, તો મેં 2 ચમચા ચણાનો લોટ અને 1 ચમચો ચોખાનો લોટ ઉમેર્યો છે. આમાં કુલ આપણે 5 ચમચા બેસન અને 3 ચમચા ચોખાનો લોટ નાખ્યો છે. આમાં બિલકુલ જ પાણી મેં ઉમેર્યું નથી. જો તમને લાગે ડ્રાય છે તો થોડાક પાણીના છાંટા તમે નાખી શકો છો. આ બેટર તૈયાર થયા પછી આપણે તેને બિલકુલ જ રેસ્ટ નથી આપવાનું. જ્યારે આપણે બેટર તૈયાર કરતા હોઈએ તો આપણે તેલ મૂકી દેવાનું છે ગરમ કરવા અને તરત જ આમાં આપણે આના ભજીયા પાડવાના છે. હવે આને રેસ્ટ જો આપશું ને તો તેમાંથી પાણી છૂટું પડશે અને આ બેટર એકદમ ઢીલું થઈ જશે અને જે આપણે આ ક્રિસ્પીને કુરકુરા ભજીયા જોઈએ છે ને તે નહીં મળે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને એકદમ જ ગોલ્ડન થાય અને ક્રિસ્પી ત્યાં સુધી તળી લેવાના છે. સાંજના સમયે જ્યારે તમને કંઈ સૂઝતું ન હોય કે શું બનાવવું, તો આ રેસીપી એકદમ જ ઝડપથી બની જાય છે. આની ઉપર જ્યારે તમે લાલ ડ્રાય ચટણી છાંટીને આને ખાશો ને, તો એનો સ્વાદ તો એટલો બધો વધી જવાનો છે કે એકવાર ટેસ્ટ કર્યા પછી જ તમને એનો અંદાજો આવશે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તેને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.